શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
સત્સંગાર્થ સમાયાતા દદ્રશુસ્તત્ર નારદમ. બદ્રી વિશાલમાં એકવાર આ સનત કુમારો સત્સંગ માટે એકત્રિત થયા. સનક, સનંદન, સનત, સનત કુમાર, આ ચાર ભગવદ અવતારો છે. સનત કુમારો સત્સંગ બાર જ વર્ષના રહે છે, એમને કાળ બાધા કરતો નથી, કારણ કે એમના મુખમાં અખંડ ભગવદ નામ રહે છે. સત્સંગ માટે ભેગા થયા છે. જ્યાં સત્સંગ શરૂ કરવા જાય એટલામાં સામેથી નારદજીને જતા જોયા, ઉતાવળા ઉતાવળા જોયા. સંતને ચિંતનમાં જોઈએ તો સમજાય, પણ સંત ચિંતામાં દેખાયા એટલે ચિંતા થઈ. અરે નારદજી, આવા ઉતાવળા ઉતાવળા ક્યાંથી આવી રહ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? આવા ચિંતાતુર કેમ છો? અને ત્યારે નારદજી બોલ્યા, અહમ તો પૃથ્વીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા. અરે મહાત્મન, હું પૃથ્વીને સર્વોત્તમ જાણી યાત્રા કરવા માટે ગયો, સમસ્ત તીર્થોમાં ગયો, પણ ક્યાંય મને શાંતિનો અનુભવ ન થયો. જ્યાં જ્યાં ગયો ત્યાં કલયુગનો પ્રભાવ મને દેખાયો. ક્યાં ક્યાં ગયા? સમસ્ત તીર્થોના નામ ગણાવ્યા, બધે જ ગયો, પણ મને બધે કલયુગના લક્ષણ દેખાયા. શું દેખાયું? વર્ણન કરતા નારદજી બોલ્યા, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકાકૂટ ભાષિણ. સત્યમ નાસ્તિ, ક્યાંય સત્ય રહ્યું નથી, કોઈ સાચું બોલવા તૈયાર નથી. આપણે લોકોએ સત્યને પણ એવું કડવું કરી નાખ્યું ને કે લોકો સાચું બોલવા તૈયાર થતા નથી. અને બધાને એમ થયું કે સાચું બોલીને જીવાય જ નહીં. ખરેખર જોવા જાઓ ને તો સત્ય કડવું નથી, પણ કડવું બોલવું હોય ને ત્યારે આપણે સત્યનો દુરુપયોગ કરીએ છીએ. કડવું બોલવું હોય, સામેવાળાનું અપમાન કરવું હોય, એને નીચો બતાવવો હોય, ત્યારે જ સત્યનો દુરુપયોગ આપણે કરીએ છીએ. બાકી સાચું બોલવાનું ઇન્ટેન્શન આપણું નથી હોતું, આપણું બોલવાનું ઇન્ટેન્શન કડવું હોય છે. નહીં તો પ્રશંસા કેમ સીધું મોઢા પર નથી કરતા? આપણે કહીએ ને, અમે તો સીધી મોઢા પર વાત કરીએ, પાછળ વાત ન કરીએ. તો સીધી મોઢા પર નિંદા જ કેમ કરો છો? પ્રશંસા કેમ નથી થતી? જો મોઢા પર બોલવાની જ આદત હોય તો એ આદત દરેક વખતે કામ કરવી જોઈએ. ગુણ જોઈને પ્રશંસામાં પણ કરવી જોઈએ. પણ જ્યારે પણ ગુણ જોયા ત્યારે તો સીધું મોઢા પર પ્રશંસા કરી નહીં.
અને દોષ જોઈ એની નિંદા કરવી છે, એનું અપમાન કરવું છે, ત્યારે સીધું મોઢા પર કહો છો. એટલે ખરેખર જોવા જાઓ તો સત્યનો આપણને આગ્રહ નથી, આપણને કડવું બોલવાની ઈચ્છા છે, એટલે સત્યનો દુરુપયોગ કરીએ છીએ. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ, તપ જતું રહ્યું. લોકોને ઓછામાં ઓછી મહેનત કરી વધારામાં વધારે કઈ રીતે મળે, બસ એ જ ફિરાકમાં માણસ રહે છે. અને અત્યારનું તપ કયું કે જંગલમાં બેસીને હવે તપ કરવા જવાના છે, અને જંગલમાં જાઓ તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા હવે બેસવાય દેવાના છે. એક વસ્તુ યાદ રાખો, હવે ઘર સિવાય બીજે ક્યાંય ભક્તિ થાય એમ નથી. હવે તમને એમ થાય કે પેલા ઋષિ મુનિઓની જેમ હવે જંગલમાં જઈને રહું, તો હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા તમને ત્યાંય બેસવા દેવાના નથી. તો હવેનું તપ કયું? અત્યારનું તપ એ જ છે કે ભગવાને તમને જેવા સંજોગો આપ્યા છે એવા સંજોગોમાં આનંદમાં રહેવું, એ જ અત્યારનું તપ છે. હવે નિશાસા નાખી નાખીને જીવવું એના કરતા જે સંજોગો પ્રભુએ આપ્યા એને સહર્ષ સ્વીકારી અને સંતોષ સાથે જીવન કાઢવું એ જ તમારું તપ છે. આ જ તપ છે અને સાચું આ જ છે. બધું છોડીને એકલા જઈને રહેવું એ સહેલું છે, પણ રોજ પરિવારને નિભાવવો, પોતાની ખુશીઓ, પોતાની પ્રસન્નતા, પોતાના ગમતી બધી ઈચ્છાઓને મારી અને છતાંય પરિવારને સાચવવો, આ બહુ મોટું તપ છે. તમે એને નાનું ન માનો. સંસારીઓ આજના સમયમાં જે સહન કરે છે, જે તપ કરે છે, નાનું નથી. હવે સંન્યાસીઓ બહુ થઈ ગયા, હવે સારા સંસારીઓની સમાજને જરૂર છે. આદર્શ પિતા કેવો હોય, આદર્શ માતા કેવી હોય, આદર્શ પતિ કેવો હોય, આદર્શ પત્ની કેવી હોય, હવે સારા સંસારીઓની જરૂર છે. સંન્યાસીઓ જેટલા છે એટલા બહુ છે, હવે વધારે જરૂર નથી. સારા અને સ્વસ્થ સમાજમાં જ આદર્શ મહાત્માઓ પ્રગટ થતા હોય છે. સ્વસ્થ સમાજ જ નહીં હોય તો બધું જ નબળું પડી જશે. ગ્રહસ્થાશ્રમ એ જ બધા આશ્રમોનો આધાર છે. કારણ કે બ્રહ્મચારી પણ ગ્રહસ્થાશ્રમીને ત્યાં માંગવા જાય, સંન્યાસી પણ ગ્રહસ્થાશ્રમીને ત્યાં લેવા જાય. એટલે આદર્શ ગ્રહસ્થાશ્રમીઓની જરૂર છે. નહીં તો ઘણા લોકો નિશાસા નાખતા હોય, અમને જ આવા કેમ આપ્યા? કારણ કે તારા સિવાય બીજું કોઈ સાચવે એમ નહોતું એટલે તને આપ્યા. બીજું તો શું થાય? પ્રભુને એમ થાય કે આ આને આના સિવાય નહીં સાચવે કોઈ, આને જ આપો. અને પાછું ઘરમાં દરેકને એમ જ લાગે કે હું જ ઘસાવું છું ને બાકી બધા મજા કરે છે.
અત્યારની તકલીફ એ છે કે બધાને એમ લાગે હું જ ઘસાઉં, બાકી બધા લહેર કરે, તો ઘસાય છે કોણ? ઘણા લોકો એમ કે અમે બધું સમજીએ એટલે અમારે જ સહન કરવાનું. હા, કારણ કે તમે સમજદાર છો એટલે જ. નાદાન વ્યક્તિ ક્યારે સહન નહીં કરે. એ તો ઝઘડવા આવશે, એ તો હક માંગવા આવશે, એ તો લડવા આવશે, એ તો અધિકાર જતાવવા આવશે. સમજદારે જ સહન કરવાનું છે. તમે જ સહન કરો છો કારણ કે તમે સમજદાર છો. નાદાન વ્યક્તિઓ થોડી સહન કરે. સહન કરવા માટે તો બહુ મોટી તાકાત જોઈએ. કમજોર વ્યક્તિઓમાં એટલી તાકાત ન હોય. એ તો લડી લે, એ તો રડી લે, એ તો ઝઘડી લે, એ તો માંગી લે, એનામાં ક્યાં તાકાત છે સહન કરવાની? એના માટે બહુ મોટી સમજ જોઈએ સહન કરવા માટે. એ એ સાધારણ વ્યક્તિઓમાં એટલી તાકાત ન હોય. ઘરમાં કોઈ એક વ્યક્તિ તો એવો હોવો જોઈએ જે અગરબત્તીની જેમ છેક સુધી બળતો બળતો પણ ઘરને સુગંધિત કરતો રહે. પોતાના બધા હકો છોડીને પણ ઘર ભેગું રહેવાનું છે એ વિચાર કરી પોતાના હક છોડવા તૈયાર થાય. આ તમારું તપ છે. જ્યારે ઘરમાં બધા જ પોતાના અધિકારની જ વાત કરતા હોય ને, એવા ઘરને ભેગું રાખવું બહુ અઘરું થઈ જાય. પણ જે ઘરમાં બધા પોતાના કર્તવ્યોની વાત કરતા હોય એ જ ઘર ભેગા રહી શકે છે. કે મારી ડ્યુટી શું છે, મારું પહેલા કર્તવ્ય શું છે. પિતા સામે આટલા મારા અધિકાર, પણ દીકરા તરીકેનું કર્તવ્ય નિભાવ્યા પછી જ અધિકારની વાત થાય. પહેલા મેં એ અધિકાર, મારું કર્તવ્ય નિભાવ્યું. એટલે સૌથી પહેલા ચિંતન કર્તવ્યોનું કરો, પછી રાઈટ માટે, પોતાના અધિકાર માટેની ચર્ચા કરજો. પહેલા મેં મારું કર્તવ્ય નિભાવ્યું છે. કર્તવ્ય નિભાવતા શીખો. અને એટલા માટે અત્યારનું તપ જેવા સંજોગો ઠાકોરજી આપ્યા છે, પ્રભુ ઈચ્છા માની એને સ્વીકારીને જીવો. પ્રભુની ઈચ્છા છે મારે આમાં પ્રસન્નતામાં રહેવું છે. કારણ કે તમે પ્રસન્ન ક્યારે થશો એના માટે કોઈ સંજોગોની કલ્પના કરી રાખશો ને તો એ સંજોગો તો ક્યારે આવે. ઘણીવાર આપણે મોટી ખુશીની પ્રતીક્ષામાં નાના નાના આનંદો ગુમાવી બેસતા હોઈએ છીએ, રોજ બરોજની પ્રસન્નતાઓ ગુમાવી બેસતા હોઈએ, અને એવા કોઈ મોટી ખુશીની કલ્પનામાં રોજના આનંદ ગુમાવી ન બેસતા. આનંદની ક્ષણો આવે તો માણી લેવું જોઈએ. તપઃ શૌચમ, પવિત્રતા જતી રહી. શું આજે આપણા ઘરમાં માટલા એટલા પવિત્ર છે કે કોઈ વૈષ્ણવ ઘરે આવે, બ્રાહ્મણ ઘરે આવે તો એને જલ પીવડાવી શકીએ? સ્વચ્છતા માટે અભિયાન છે અને હોવું જોઈએ, તો પવિત્રતા પણ જરૂરી છે. જો આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં તો પાંચસો પાંચસો વર્ષોથી આપણે કહીએ છીએ કે હાથ ધુઓ, હાથ ધુઓ, હાથ ધુઓ, પણ લોકો આપણે આ બધા ઓર્થોડોક્સ, જૂનવાણી ને આમ કરીએ, અને હવે વોશ your hand એવા અભિયાન માટે તેંડુલકરની એડવર્ટાઇઝ આપવી પડે છે.
કે વોશ your hand, પહેલા આમ હાથ ધુઓ, પછી આમ હાથ ધુઓ, પછી આમ હાથ ધુઓ. પુષ્ટિ માર્ગમાં પાંચસો વર્ષથી અમે કહેતા આવ્યા, માનવા તૈયાર ન થયા. ગવર્મેન્ટે હવે કરોડોના ખર્ચા કરવા પડીને અને આ જાહેરાતો કરવી પડે છે કે મોટા ભાગના રોગો હાથ ન ધોવાથી થાય છે. બોલો, પુષ્ટિ માર્ગમાં આપણે પાંચસો વર્ષથી હાથ ખાસા કરવાનો વિવેક આપણે ત્યાં છે. આપણે ત્યાં એ પરંપરા, પ્રણાલિકા, એક સંસ્કારમાં આપણે ત્યાં આવ્યું, પણ આપણે ન માને, એને જૂનવાણી સમજવા લાગ્યા. પણ પાછું ફરી ફરીને એ જુદા જુદા રૂપે સામે આવે છે. તપઃ શૌચમ, પવિત્રતા જાળવું. એક વૈષ્ણવનું ઘર કેવું હોય, અને વૈષ્ણવ એમાં પણ ઠાકોરજી ઘરે બિરાજતા હોય ત્યારે એ વિવેક જાળવવા જોઈએ. જૂઠણ, પ્રસાદી, અનપ્રસાદી, થોડી પવિત્રતા જાળવવી. આપણા ઘરે ઠાકોરજી બિરાજે છે, અને એમાં પણ જો સેવામાં થોડો ભાઈઓ સાથ આપી દે તો તો ઘરમાં વધારે સુંદર રીતે ધર્મ નિભાવી શકાય. તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષિણ. લોકો પેટ ભરવા માટે જીવવા લાગ્યા. માણસનું લક્ષ્ય શું? બસ પેટ ભરાય. ગમે તેટલું ભણી ગણેલો માણસ પોતાનાથી સ્વાર્થથી વધારે બહારનું વિચારી શકતો નથી. નારદજી જ્યારે ચારે બાજુ આ જોતા જોતા આવે છે, કલયુગના ચારે બાજુ લક્ષણો જોયા, પરિભ્રમણ કરતા કરતા વૃંદાવનમાં આવ્યા. ત્યાં એક આશ્ચર્ય જોયું. નારદજી કહેવા લાગ્યા સનતકુમારોને કે ત્યાં મને એક આશ્ચર્ય દેખાયું. હું જતો હતો યમુનાજીના કિનારેથી, એટલામાં મને એક અવાજ સંભળાયો, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય. એ મહાત્મન, ક્ષણવાર માટે ઉભા રહી જાઓ, મારી ચિંતા દૂર કરો. પાછળ વળીને નારદજીએ જોયું તો એક આશ્ચર્ય, એક યુવાન સ્ત્રી, એના ખોળામાં બે વૃદ્ધ પુરુષો સૂતા છે અને અનેક સ્ત્રીઓ એને પંખો અને એની સેવા કરી રહી છે. નારદજીએ પૂછ્યું કે તમે કોણ છો? અને સ્ત્રી પોતાનો પરિચય આપતા બોલી, ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. હું દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં વૃદ્ધિ પામી, મહારાષ્ટ્રમાં પૂજાઈ, પણ ગુજરાતમાં આવીને ઘરડી થઈ ગઈ. પૂછ્યું, પણ તમે છો કોણ? સ્ત્રી બોલી, અહમ ભક્તિ રીતિ ખ્યાતા ઈમૌ મે તનયૌ મતૌ જ્ઞાન વૈરાગ્ય નામાનૌ કાલ યોગેન જર્જરૌ. હું ભક્તિ મહારાની છું. આ બંને વૃદ્ધ પુરુષો મારા બંને પુત્રો છે. એક છે જ્ઞાન અને બીજો છે વૈરાગ્ય. કાલ યોગેન જર્જરૌ, કાલના યોગથી, કારણ કે એમનો કોઈ ગ્રાહક ન રહ્યો એટલે જ્ઞાન અને વૈરાગ્ય બંને વૃદ્ધ થઈ ગયા છે. દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ જેટલા પણ આચાર્યો થયા ને એ બધા દક્ષિણ ભારતમાં થયા, અને જેટલા ભગવદ અવતાર થયા ને એ બધા ઉત્તર ભારતમાં થયા. આ બંને મારા પુત્રો છે, જ્ઞાન અને બીજો વૈરાગ્ય. દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં વૃદ્ધિ પામી, મહારાષ્ટ્રમાં પૂજાઈ, પણ ગુજરાતમાં આવી તો ગરડી થઈ ગઈ. હવે આવું આપણા ગુજરાતના લોકો સાંભળે તો એમને ગમે? એટલે ગુજરાતના મહાત્મા સંતોએ અનેક અનેક અર્થો કર્યા. ગુજરાતમાં ગરડી અર્થ કર્યા, જીર્ણતામ ગતઃ, એટલે કે જેમ માટીનું પૂતળું હોય ને જીર્ણ જીર્ણ રજ રજ કરી નાખો, તો કે ગુજરાતમાં આવીને રજરજમાં વ્યાપ્ત થઈ ગઈ. એક અર્થ એમ કર્યો. બીજો અર્થ એમ કર્યો, ગુર્જરે જીર્ણતામ ગત, કે જેમ બાને કોઈ યુવાનીમાં રાખે અને બીજો દીકરો ઘડપણમાં બાને સાચવે, તો જે દીકરો ઘડપણમાં બાને રાખે તો બા બધી મિલકત એને આપતા જાય. એમ બાળપણમાં ક્યાંક ભક્તિ મહારાની રહ્યા, યુવાનીમાં ક્યાંક રહ્યા, પણ ઘડપણમાં ગુજરાતમાં સચવાયા એટલે ભક્તિ મહારાની બધી મિલકત ગુજરાતના લોકોને આપતા ગયા. એટલે ગુજરાતના મહાત્માઓએ એ પ્રકારના અર્થ કર્યા. જેમ ગરડો વ્યક્તિ હોય એને એક જગ્યાએ બેઠા પછી એને કોઈ ઊભું ન કરે તો ત્યાં પછી ઊભા ના થાય. એમ ગરડા થઈને ભક્તિ મહારાની ગુજરાતમાં એવા બેઠા કે પછી ઊભા જ ન થયા. એવા અનેક અનેક અર્થો કર્યા. પણ ભાગવતજી અનુસાર અર્થ એવો કર્યો કે જીર્ણતામ વૃદ્ધ થયા, કારણ કે ગુજરાતની પ્રજા વેપારી પ્રજા કહેવાય ને, એટલે બધામાં લાભ ગોતે, અને ભક્તિમાં જ્યારે લાભ ગોતીએ તો ભક્તિ ગરડી થઈ જાય. આ કરવાથી શું મળશે આવો વિચાર જ્યારે ભક્તિમાં આવી જાય ત્યારે ભક્તિ ગરડી થઈ જાય. ભક્તિ મહારાની કહેવા લાગ્યા, પણ ફરતી ફરતી હું વૃંદાવનમાં આવી, અને વૃંદાવનની ભૂમિનો પ્રભાવ એવો કે વ્રજની ભૂમિનો સ્પર્શ થતા જ હું યુવાન બની ગઈ. પણ હું તો યુવાન બની, પણ જ્ઞાન અને વૈરાગ્યનું તો અહીંયા કોઈ ગ્રાહક ન રહ્યું. આપણા બધાનો અનુભવ છે કે નહીં? વ્રજમાં જઈએ તો આપણા બધાની ભક્તિ કેવી યુવાન બની જાય. આમ હજી મથુરા સ્ટેશને ઉતર્યા ન ઉતર્યા ત્યાં તો વૈષ્ણવો દોડા દોડ શરૂ કરી દે, યમુનાજીના પાન કરવા જઈએ, ગિરિરાજજીનું પૂજન કરવા જઈએ, આ બેઠકજી કરવા જઈએ.
વ્રજની ભૂમિમાં આવતા જ આપણા બધાના ભક્તિ મહારાની યુવાન બની જાય છે. ઘરમાં ચાર ડગલાય ન ચાલતા હોય એ બા આખા ગિરિરાજજીની પરિક્રમા કરી આવે. કાલ યોગેન જર્જરવ, કાલના યોગથી, કારણ કે એમનો કોઈ ગ્રાહક ન રહ્યો એટલે જ્ઞાન અને વૈરાગ્ય બંને વૃદ્ધ થઈ ગયા છે. દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ જેટલા પણ આચાર્યો થયા ને એ બધા દક્ષિણ ભારતમાં થયા, અને જેટલા ભગવદ અવતાર થયા ને એ બધા ઉત્તર ભારતમાં થયા. આ બંને મારા પુત્રો છે, જ્ઞાન અને બીજો વૈરાગ્ય. દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં વૃદ્ધિ પામી, મહારાષ્ટ્રમાં પૂજાઈ, પણ ગુજરાતમાં આવી તો ગરડી થઈ ગઈ. હવે આવું આપણા ગુજરાતના લોકો સાંભળે તો એમને ગમે? એટલે ગુજરાતના મહાત્મા સંતોએ અનેક અનેક અર્થો કર્યા. ગુજરાતમાં ગરડી અર્થ કર્યા જીર્ણતામ ગતઃ, એટલે કે જેમ માટીનું પૂતળું હોય ને જીર્ણ જીર્ણ રજ રજ કરી નાખો, તો કે ગુજરાતમાં આવીને રજરજમાં વ્યાપ્ત થઈ ગઈ. એક અર્થ એમ કર્યો. બીજો અર્થ એમ કર્યો, ગુર્જરે જીર્ણતામ ગત, કે જેમ બાને કોઈ યુવાનીમાં રાખે અને બીજો દીકરો ઘડપણમાં બાને સાચવે, તો જે દીકરો ઘડપણમાં બાને રાખે તો બા બધી મિલકત એને આપતા જાય. એમ બાળપણમાં ક્યાંક ભક્તિ મહારાની રહ્યા, યુવાનીમાં ક્યાંક રહ્યા, પણ ઘડપણમાં ગુજરાતમાં સચવાયા એટલે ભક્તિ મહારાની બધી મિલકત ગુજરાતના લોકોને આપતા ગયા. એટલે ગુજરાતના મહાત્માઓએ એ પ્રકારના અર્થ કર્યા. જેમ ગરડો વ્યક્તિ હોય એને એક જગ્યાએ બેઠા, પછી એને કોઈ ઊભું ન કરે તો ત્યાં પછી ઊભા ના થાય. એમ ગરડા થઈને ભક્તિ મહારાની ગુજરાતમાં એવા બેઠા કે પછી ઊભા જ ન થયા. એવા અનેક અનેક અર્થો કર્યા. પણ ભાગવતજી અનુસાર અર્થ એવો કર્યો કે જીર્ણતામ વૃદ્ધ થયા, કારણ કે ગુજરાતની પ્રજા વેપારી પ્રજા કહેવાય ને, એટલે બધામાં લાભ ગોતે, અને ભક્તિમાં જ્યારે લાભ ગોતીએ તો ભક્તિ ગરડી થઈ જાય. આ કરવાથી શું મળશે આવો વિચાર જ્યારે ભક્તિમાં આવી જાય ત્યારે ભક્તિ ગરડી થઈ જાય. ભક્તિ મહારાની કહેવા લાગ્યા, પણ ફરતી ફરતી હું વૃંદાવનમાં આવી, અને વૃંદાવનની ભૂમિનો પ્રભાવ એવો કે વ્રજની ભૂમિનો સ્પર્શ થતા જ હું યુવાન બની ગઈ. પણ હું તો યુવાન બની, પણ જ્ઞાન અને વૈરાગ્યનું તો અહીંયા કોઈ ગ્રાહક ન રહ્યું. આપણા બધાનો અનુભવ છે કે નહીં? વ્રજમાં જઈએ તો આપણા બધાની ભક્તિ કેવી યુવાન બની જાય. આમ હજી મથુરા સ્ટેશને ઉતર્યા ન ઉતર્યા ત્યાં તો વૈષ્ણવો દોડા દોડ શરૂ કરી દે, યમુનાજીના પાન કરવા જઈએ, ગિરિરાજજીનું પૂજન કરવા જઈએ, આ બેઠકજી કરવા જઈએ. વ્રજની ભૂમિમાં આવતા જ આપણા બધાના ભક્તિ મહારાની યુવાન બની જાય છે. ઘરમાં ચાર ડગલાય ન ચાલતા હોય એ બા આખા ગિરિરાજજીની પરિક્રમા કરી આવે.